માતા મહાલક્ષ એક નામ જો આપણે લક્ષ્મી એકસો આઠ નામાવલી નો પાઠ કર્યો હશે તો તેમાં રમા એવું એક નામ પણ આવે છે આ દિવસે એવું કહેવાય છે કે લક્ષ્મીનારાયણ અને તુલસી માતાનું પૂજન કરવામાં આવે છે સાથે સાથે આ એકાદશી એ ચાતુર્માસની અંતિમ એકાદશી છે હવે જે એકાદશી આવશે એટલે કે કાર્તક મહિનાની સુદ પક્ષની દેવ ઉઠી એકાદશી આવશે અને ત્યારે ચાતુર્માસની હોતી થશે એટલે એ પ્રમાણે આ રમા એકાદશી આસો મહિનાની વધ પક્ષની આ એકાદશી એ ચાતુર્માસની અંતિમ એકાદશી છે જો આપણે ચાતુર્માસની કોઈ એકાદશીનું વ્રત ન કર્યું હોય

બપોર પછી બારસ ની તિથિ ની શરૂઆત થઈ જાય છે પરંતુ ઉદય તિથિ પ્રમાણે આજે અગિયારસ ની તિથિ હોવાથી સત્તર તારીખે એકાદશી નું વ્રત કરવાનું રહેશે જો આપણે એકાદશી વ્રતના પારણા વિશે વાત કરીએ એટલે કે એકાદશી વ્રતના બીજા દિવસે વ્રત ને પૂર્ણ કરાય છે ઉપવાસ તોડવાનો હોય છે કે જેનો સમય છે અઢાર ઓક્ટોબર બે શનિવારે વહેલી સવારે આઠ વાગ્યે ને એકતાલીસ મિનિટ સુધીમાં આ વ્રતના પારણા કરી લેવાના રહેશે જે કોઈ આ વ્રત કરે છે તે પણ આજના દિવસે પૂજા કરી શકે છે અને વ્રત નથી કરતા તે પણ આજના દિવસે પૂજા કરે છે કરવા પુણ્યના કાર્યો કરવા ભગવાનની સેવા પૂજા કરવી પાઠ મંત્ર કરવા તેનાથી એકાદશી નું પુણ્ય ફળ મળે અને તેને જ સાચી એકાદશી કરી કેવાય કદાચ આપણે ઉપવાસ ન કરીએ તો પણ ચાલે પરંતુ આજના દિવસે પુણ્ય કાર્યો સત્કાર્યો ને ભગવાનની સેવા પૂજા કરીએ તો પણ એકાદશી નું ફળ મળી જાય છે એવું આપણા શાસ્ત્રોમાં લખેલું છે તો હવે જે કોઈ આજના દિવસે પૂજા કરે છે તેને આજે સવારે વેલા ઉઠી સ્નાન નિત્ય કાર્યો માંથી પરવારી ને તુલસી માતાના દર્શન કરીને તેમની પાસેથી એકાદશી વ્રત ની રજા લઈને આપણા ઘર ના મંદિર આજે લક્ષ્મી નારાયણ નું પૂજન કરવામાં આવે છે ફોટો મૂર્તિ હોય તેની સ્થાપના કરી શકાય છે

જો લાલાની સેવા પૂજા કરતા હોય તેનો કરતા હોય કોઈ ઋતુફળ અર્પણ કરીને ભગવાનને મીઠાઈ ધરાવીને પૂજા સંપન્ન કરવાની ભગવાનની આરતી કરવાની અને ત્યાં બેસીને આ રમા એકાદશી વ્રત કથા સાંભળવાની ચાતુર્માસની છેલ્લી એકાદશી હોવાથી આપણા પિતૃ દેવતા નું સ્મરણ કરીને ગીતાજી નો કોઈ એક અધ્યાય વાંચવો જોઈએ અને તે ગીતાજી ના નું ફળ આપણા પિતૃદેવ ને અર્પણ કરવું જોઈએ એ સિવાય આપણા પિતૃઓ પાછળ ગાય માતા સેવા કરવી દાન પુણ્ય કાર્ય કરવું સુપાત્ર બ્રાહ્મણ દાન દક્ષિણા આપવી જોઈએ તથા તુલસી માતાને પણ આજે દીપદાન કરવું જોઈએ કારણ કે તેમને પણ માતા મહાલક્ષ્મી નું જ એક સ્વરૂપ માનવામાં આવ્યું છે એટલા માટે આજે સાંજથી જ નિત્ય દિવાળીના તહેવાર આપણે સૌ લોકો તુલસી માતા પાસે કોઈનું વિષ્ણુ સહસ્ત્ર નો પાઠ કરવામાં આવે છે તો તેને ઉત્તમ માં ઉત્તમ માનવામાં આવ્યો છે કહેવાય છે કે આ એકાદશી ઈષ્ટ દેવતા ભગવાન શ્રી નારાયણ વિષ્ણુ છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ કહી શકીએ

કે છે નોકરી ધંધા વ્યવસાયમાં જો કોઈ સમસ્યા ચાલી રહેલી હોય તો નિત્ય અભિષેક કરીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ દક્ષિણાવર્તી શંખની પૂજા કરવી જોઈએ કે જેની પણ આપણા ઘરમાં ઘણી શુભ અસર પડે છે આ એકાદશીના દિવસે

અને મન મને મનમાં આજે ભગવાનના નામનું સ્મરણ કરવાનું આજે આપણાથી જે પણ કાય થાય તે દાન પુણ્યનું કાર્ય કરવું જે કોઈ એવી સંસ્થા હોય ટ્રસ્ટ હોય કે જે ગરીબ લોકોની અનાથ લોકોની સેવા કરતા હોય તો તેમાં પણ આપણે પોતાનું યથાશક્તિ યોગદાન આપી સકીએ છીએ જે કોઈ જગ્યાએ આજે સત્યનારાયણની કથા થતી હોય તો ત્યાં પણ સાંભળવા જવું જોઈએ મંદિરે દર્શન કરવા જવું જોઈએ ત્યાં બેસીને પણ ભગવાનના પાઠ મંત્ર જાપ કરી શકીએ છીએ પીપળાનું પૂજન કરવું જોઈએ ત્યાં નીચે બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ જો શિવ મંદિરે દર્શન કરવા જાવ તો દર્શન કરીને ત્યાં મહામૃત્યુજય મંત્રનો અગિયાર વખત જાપ કરવો જોઈએ આ સિવાય જો લક્ષ્મીનારાયણના મંદિરે જાઓ છો

દિવાળીના તહેવાર ની શરૂઆત થઈ ગઈ છે તો દિવાળીની ખરીદી કરવાની હોય ધનતેરસ ની ખરીદી કરવાની બાકી હોય છતાં પણ આજના દિવસે મહત્તમ સમય ભગવાન તો મિત્રો આવી રીતે રમા એકાદશી નું આપણા માં મહાત્મય લખેલું છે કે જે મેં આપ સૌ લોકોને એકદમ સરળ ભાષામાં સમજાવ્યું કે જેથી કરીને આપને આ એકાદશી નું મહાત્મય સમજાય તો હવે આપણે આ એકાદશી ની વ્રત કથા સાંભળીએ કે જેનાથી આપણને એ જાણવા મળે એ શીખવા મળે કે જેને આ વ્રત કર્યું છે તો તેને આ વ્રત નું શું ફળ મળ્યું હતું તો શ્રી વિષ્ણુ ભગવાન કી જય લક્ષ્મી માત કી જય એકાદશી માત કી જય પ્રાચીન કાળમાં મુચકુંદ નામે એક સત્યવાદી અને ભગવાન વિષ્ણુ ના ભક્ત

તો બીજા સ્થળે ચાલ્યા જાઓ કારણ કે અહીં વ્રત કરવું કે તેમણે એકાદશી નું વ્રત શરૂ કર્યું અને તેઓ ભૂખ તરસ થી અત્યંત પીડિત થવા લાગ્યા જાગરણ માટેની રાત્રિ શોભન માટે ઘણી દુઃખદ હતી બીજા દિવસે સવારે શોભન નું મૃત્યુ થયું

આ રમા એકાદશી નો મહિમા છે જે મનુષ્ય રમા એકાદશી નો વ્રત કરશે તેના બધા પાપો પણ નષ્ટ થઈ જાય અને અંતે પ્રાપ્તિ થાય છે ભગવાન કી જય લક્ષ્મી માત કી જય એકાદશી માત કી જય તો મિત્રો સાંભળ્યું નહીં

તમારા મિત્રો ને મોકલી અમારી માં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયો ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ ના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર